નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા નગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જન કરવા માટે જીઆઈડીસીમાં પરિયાદેવના મંદિરની બાજુમાં કૃત્રિમ તળાવ બનાવી ગણપતિ વિસર્જન માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. વાઘોડિયા નગરપાલિકા મામલતદારશ્રી દ્વારા વાઘોડિયાના તમામ ગણપતિ મંડળોને અપીલ કરવામાં આવી કે આપણના ગણપતિ મંડળના ગણપતિ વિસર્જન જીઆઈડીસી કૃત્રિમ તળાવ ખાતે કરવાનો આગ્રહ રાખે. વાઘોડિયા નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા પ્રજાની ચિંતા કરી કૃત્રિમ તળાવ ખાતે મંડળના તમામ ભાઈ બહેનો કૃત્રિમ તળાવ સુધી વિસર્જન માટે જઈ શકે અને વિઘ્નહર્તાની વિસર્જન સમયની છેલ્લી આરતીનો લહાવો બહેનો પણ લઈ શકે તેને ધ્યાનમાં લઈને આ ગામ નજીક કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું. કૃત્રિમ તળાવ એન્ટ્રન્સમાં જ કપચી છારું નાખી શ્રીજીની પ્રતિમાને લઈને જતા વાહનો તળાવના કિનારા સુધી પહોંચે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી. કૃત્રિમ તળાવની આસપાસ મોટા હોલેજન ડૂમ લગાવી લાઇટની વ્યવસ્થા કરવામાં આવેલ છે. Reporter Maulin Vyas, BN News Gujarati, Waghodia.
મારા વાઘોડિયા તાલુકાના, વાઘોડિયા નગરપાલિકા વિસ્તારના અને વાઘોડિયા ગામના તમામ ગણપતિ આયોજકોને મારી એક નમ્ર વિનંતી છે કે તમારા લોક માન, તમારી માંગણી મુજબ તમારી ચિંતા કરીને આપણે વાઘોડિયા જીઆઈડીસીમાં પારિયાદેવ દાદાના ત્યાં આપણે એક તલાવ, કૃત્રિમ તલાવ બનાવેલું છે. જે તલાવમાં આપણા જેટલા પણ ગણપતિ આયોજકો છે એમને મારી એક નમ્ર વિનંતી છે કે તમામ ગણપતિ અત્રે જ વિસર્જન થાય એવી મારી તમામ ગામ લોકોને, ગણપતિના આયોજકોને મારી નમ્ર વિનંતી છે. આ તલાવ બનાવવાનો આશય એક જ છે કે જે મારા બહેનો છે, જે માતાઓ છે, કે જ્યારે ગણપતિ દાદાનું જ્યારે વિસર્જન થતું હોય અને એ દિવસે છેલ્લી જે આરતી હોય છે એમાં અમારી માતાઓ કે અમારી બહેનો એમાં સહભાગીદારી નથી થઈ શકતી, કેમ કે આ લોકો બધા દેવ નદી છે, કોઈ વ્યારા અને આ બધે દૂર દૂર જે વિસર્જન ખંધા છે બધે વિસર્જન કરવા જતા હતા, એની અંદર અમારી બહેનો કે માતાઓ જઈ નથી શકતી. એટલે આ વખત અમે તલાવ અમારા વાઘોડિયામાં જ બનાવેલું છે કે જ્યાં મારી બહેનો કે મારી માતાઓ છેલ્લે જ્યારે વિદાય થતા હોય ગણપતિ દાદા અને એનામાં એની છેલ્લી આરતીનો પણ એ લોકો લાભ લઈ શકે એ આશયથી આપણે આ કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું છે. અને એની માટે મારી તમામ લોકોને હાથ જોડીને વિનંતી છે કે તમામ ગણપતિનું વિસર્જન આપણે આ કૃત્રિમ તળાવમાં જ થાય એવી મારી તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે. આના માટે આપણે <clears throat> જીઆઈડીસીથી લઈને તે તળાવ સુધી રોડ બનાવવામાં આવેલા છે. આપ આસપાસ જોઈ શકો છો, અમે લાઇટિંગની સુવિધા બી કરવામાં આવેલી છે.
અને અંદર કોઈ ડુબાણ ના થાય એના માટે અમે 7 તરવૈયા પણ રાખવામાં આવેલા છે કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને. અમે એક તરાપો પણ બનાવેલો છે, એ લોકો માટે અમે લાઈફ જેકેટ, લાઈફ રિંગની પણ અહીંયા અત્રે વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને એની પર સંપૂર્ણ દેખરેખ રાખવા માટે હું જાતે અહીંયા આગળ રોજે રોજ વિઝિટ કરું છું. Thank you.